તાર ઘઉં ચેવડા થયા?
હા, ઘઉં તો હવે બીજું પોણી વારવા જવાનું છે.
એવું હોય એમ ને?
ઓવા ઓવા.
બરોબર. આ ફોન કોના આયા તારે?
લે, આ ફોન આવ્યો ભારે.
જો તો.
હલો, હા,
શું કરો લ્યા?
ઓહો બલુભા, તમે બે ઓય ઘઉંની વાતો કરીએ હે.
પોણી આવી ગયું. હારું, તો હું આવું છું.
યાર ઓય.
ઓવા, ચાલુ રાખજો, આપણા ખેતરમાં જ તે. ઓવા, હું આવું. હા, બસ આ નીકળી ગયો, બસ આવ્યો આવ્યો. ઓવા, લે, આ લોચા કરે. હા, પોણી વાળાનો ફોન આવ્યો છે, મારે જવું પડશે એમ.
એટલે કાબા જવું પડે તું
હ,
અત્યારે ને અત્યારે રાતે?
ઓવા, મારે તો ઘઉંનું એટલે તો ઘઉંમાં પોણી તો વાળું પડે ને.
તે પણ એટલી બધી શું ઉતાવળ? હા,
એટલે પણ ઘઉં આવડા આવડા થઈ ગયા, ત્રીજું પોણી વારવાનું હોય, બીજું તો વાર્યું હોય, આ ત્રીજું વારો હોય તો જવું તો પડે કે નહીં?
એવું હોય.
હું આવું કાકા?
પણ સાહિલે ના, સાહિલે એકલો ઘરે તો હું ના રાખું.
આ સાહિલ એકલો શું કરે તાન?
એ કામ કરો, તમે બેઠા છો ને,
તો શું કર્યો?
હા, બે
અમે તો બે જ છો ને.
હું ને 2 કલાકમાં આવ્યો પોણી વાળી, ત્યાં લગીને તમે હે ને સાહિલનું ધ્યાન રાખો.
છે ને.
હવે તો અમે સાહિલ ત્રણ જણા તો સુધી વાતો કરીએ. હા, તન
હા, અમે તો તાપશું બેઠા બેઠા.
હો સાહિલ, તો હમણાં જોડે રહેજે, હું આવું હો 2 કલાક.
અમારો ટાઈમ જતો રે. અને કાબલા જલ્દી આવજે પાહો ને.
એટલે 2 કલાકનું જ કામ, મારા ચહેરા આટલા આટલા. હા, ખાલી હું આવ્યો.
સારું, પાહો બહુ મોઢું ના કરતો.
સારું હો કાકા. ના હો, આવ્યો
હોવા.
સાહેબ હરગાજી
અને લેતો જજે પાવડો ને પેલું એ.
ધૂણી બહુ આવે.
આવો ખેતરમાં. હા.
સારું. એટલે આ સાહિલ,
હા કાકા, બોલો ને.
આ કાકો જો તારો પોણી વારવા, બરોબર?
એ હું રાખું કાકા હો.
ઈને તે તાકડે મેર આવે.
તો આપણે અત્યારે અત્યારે જ મુહૂર્ત આવે, વહેલું નહીં વારી નાખતો એ તે. અને અમુક બલુભા, તમે આયા હતા, હવે ચા બાનું કરું?
દાડે નહીં વાર દે, તો રાતે રાતે જ પાણી વારવા જાય. બનાવો તાન પીએ વળી, બીજું શું કહું તને?
પણ હારું દૂધ લેવા મેકલવું પડે સાહિલ.
એવું હો?
ઓવ.
એ લાવો રહો કાકા, હું જતા આવું આપડે.
લે બલુભા, 10 રૂપિયા પડે તો આલજો ને યાર.
10 તો નહીં હોય, આ 20 નું બંડલ લઈને આવ્યો હું તો.
એટલે આ બલુભા, તમે હમણાં બહુ કહો તો ખો ને, શાકભાજી ધંધો બરોબર ને ચાલતો લાગે ને.
ઓવા લે સાહેબ, જબરો ન હું
જાય સાહેબ, ફટોફટ આવજો ને પાછું દૂધ લઈને.
હા કાકા, હું આવું દૂધ લઈ હો.
સારું.
મારા તો.
ક્યાંકના ગામમાં અહીં ક્યાંકના છોકરાને લઈ ગયા લ્યો. આ તો કોક નવું કરી લાગે લે, કોક આયા હતા. આજ તો ગામમાં જઈને વાત કરવી જ પડશે મારે. કેટલા વાગ્યા લ્યા, કોકના છોકરાને ઉઠાવ્યો લ્યા ગાડી વાળા અને અજાણ્યા લાગે. ગાડી જો કેટલી બધી ફાસ્ટ જાય. હારું યાર, જલ્દી જવા દે, મને વાત કરવા દે ગામમાં. લ્યા, કોકના છોકરાને ઉઠાવ્યો લે આમને તો.
એ બલુભા, સાહિલ આપણે અડધો કલાક મેકલ્યો, હજુ તો આવ્યો નહીં યાર એ પાહો.
હા, સાચી વાત.
એ વાગ્યા કેટલા?
કેટલા વાગે જુઓ તો?
એટલે આ 11:18 થઈ બલુભા, હતા તો ગલ્લો બંધ થઈ જાય.
તો શું કરું છું? જવું હોય જોવા?
અરે આ તો નેનો છોકરો કે છો.
સાચી વાત.
હા હા, આ રમે એમ ના રમે એમ ભૂલી ગયો નહીં જો ને ગલ્લે મેકલ્યો એ.
હા, જતા એને કહો ને તમારે જતા. અને અત્યારે તો હે ને શિયાળાનું કોઈ જવાય ના દે છોકરા.
હોવે. યા એટલે ભૂત વાળા ખાલી.
લ્યા, એ પેલો લ્યા ગામમાં ગાડી વાળો આવ્યો તો ને કોક છોકરાને બેહાડીને લઈ ગયો હો. હું તો
એટલે
તે શું ગયો?
હપ્તો નો હપ્તો આવ્યો કેવા તમને, કોક ગમે તે છોકરો હતો.
એટલે હું હવે તને આમાં સાહિલ્યો ત્યારનો મેકલ્યો ગલ્લે આજ નહીં વળી પાહો.
અરે આ કોકને લઈ ગયા, બે જણા ઉતરીને આમ ખાલ દીધો ગાડી અને હું ભારી ગયો એમને.
તે છે બધી ગાડી
આ બાજુ આમ જઈ પેલા કાભાજી પેલું પાણી વાળા જાય ને એ બાજુ એમના ખેતર બાજુ જ જઈએ.
જેમર વાળા ખેતર હમું તે કાભાની પોણી
હા ભાઈ, એ બાજુ જ જઈએ.
ઓહો ઓહો, જલ્દી જલ્દી
મારો વાળા જો ઉપર હું ફોન કરું.
હા તો લગાવ લગાવ, જલ્દી લગાવ, જલ્દી લગાવ તમે.
ફોન કરો, ફોન કરો.
હલો, એટલે કાબલા પેલી ગાડી આવે જોજે ને, એક એમાં એક એ ઊભી રખાવજો, આપણા ગામનો છોકરો કોક ઉપાડી લઈ ગયો હ.
ઊભી ઊભી રાખાવજે કઈ.
અને જોજે આપણો સહેલીઓ અડધો કલાક પાહો નહીં આવે, દૂધ લેવા મેકલ્યો તો તે.
અમે આવીએ છીએ કઈ.
અને તું એને ઊભી રખાય, અમે ધોળમ ધોળ આવીએ જ છીએ, પોકે જ છીએ, ગમે તે હોય એને ઊભી રખાવજે તું. હા હા,
ગાડી આવી જ લાગે લ્યા.
શું થયું? કોણ લે? એ હારો પકડે નહીં આપણને લે, એ પકડે નહીં હારો. શું થયું ભાઈ? લે.
આગળ વધતી નહીં ને કમર ફોડી નાખી. બંધ કર, બંધ કર, બંધ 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 બંધ. ચાલુ કર, ચાલુ કર, બંધ કર, બંધ કર.
મોઢે મોઢે જલ્દી, મોઢે મોઢે નહીં પાસે આર્યો ના બંધ થાય.
ચાવી કાઢ. બંધ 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 બંધ
ઉભા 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 ઉભા, બહાર આવો, બહાર આવો, તમે આ બાજુ આવતા રહો.
બંધ. આવો આવો, આ
આજ ગાડી હતી, આજ ગાડી હતી. એ આ દાદી, આ દાદી, અને કરે અને આ દાદી,
ભાગી નાખે, ભાગી નાખે,
બધું તોડી નાખી, ફોડી નાખી.
આ દાદી, આ કરે
ભાગી નાખે,
બંધ કર ગાડી, બંધ કર ગાડી, બંધ કર ગાડી, બંધ કર.
ભાગી નાખે.
હા, ખોલ એ ચાવી, ગાડી ચાવી બંધ કર.
જલ્દી બંધ કરી દીધી.
દેખો, બંધ બંધ
નીકળો. ભાગો છો.
બંધ બંધ
લે કર તું લે. થોડું લે.
આ તો લ્યા.
પડ દો.
પકડો પકડો પકડ. ગાડી ચાલુ.
એટલે હમણાં ભાગી નાખો, બહાર નીકળ ને.
ચાલ.
એ આયો આયો,
મારા સાહિલને તમે ઉઠો.
કોને ઠોક, કોને ઠોક, કોને ઠોક તું ઠોક લે. નાખો નાખો નાખો, પકડ પકડ.
પેલો બીજો રે, બીજો.
અરે અરે
અરે અરે, પકડો તો.
પકડો
ઠોક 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 ઠોક.
એ જો આર્યું સાઈડ, સાઈડ આર્યું.
લઈ ગયા તા. અમારા ગામના છોકરા ઉઠાઈ જવાના હવે. અરે અરે,
બેસો બેસો, તને તને બેસાડો, તને તને બેસાડો.
બેસો, રઘુ રઘુ રઘુ, બે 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 બે, હાડો બે હાડો, બૈડા ફાડી નાખે.
બેસો અહીં, બેસો અહીં. એ બેહો બેહો બેહો.
બે
બેહો લે, બેહો.
આ હું તો ભાગી નાખે.
છોકરાને ઉઠાવો. કેટલા જણા ટીમમાં?
ખબર નહીં, ખબર નહીં પડતી. ઓને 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 ખબર નહીં.
ઉભા ઉભા ઉભા, પૂછો દે, પૂછો દે.
લે હું હમણાં ઊભું રહેવાનું.
ભારે વાર રાખો ભા. કેટલા ટીમમાં?
આ
કાકા મને તો કઈ લઈ ગયા તા
તમારી ટીમમાં કેટલા હો?
અમે તો 50 જણા
તો.
તો બીજી ટીમ ક્યાં? હા,
એ તો જતા રે.
હા, ના ના,
જતા રહે એટલે હે પોલીસ.
બે લાવો છો લાકડી લાવો ને મારા જોડે લાવો.
હમણાં પોલીસ સ્ટેશન બતાવો, હું કરવું પડે.
ના, એ કાપલા હાખા પેલા મને મારી લેવા દે અમને બધો.
ના ના, પોલીસ વાળા જ છે, બધું કરશે. ફોન કર, ફોન કર પોલીસ વાળા.
એટલે પોલીસ વાળા કહું નહીં કરતા.
એટલે પોલીસ વાળા ટોર્ચર કરે એટલે બધું કબૂલ છે.
એટલે હું એટલે આ બધાને તો પોલીસ ને હવાલાઈન કરવા પડે,
આવું કરો આ રહ્યા હતા જો.
વાહ, પેલા ના ખબર છે.
ખબર હે? ઠોચો ઠોચો આખો દે. ઉભો થાય લે તું, ઉભો થાય તો શરમ નહીં આવતી તને? ખબર ખબર નહીં, હે હે ખબર નહીં પડતી. આવા છોકરા ઉભો થાય તો લે, ઉભો થાય.
મારો
આમ મોઢું નહીં બતાવતા પા.
ખબર નહીં પડે છોકરા ઉઠાવો તમે.
પણ જો કાપલા મોઢું નહીં બતાવતો હે.
ના ના ના,
લે તો લે, નાહી ગયા લે.
નહીં, સાહેબ સાહેબ, તું આઈ તું આઈ.
લે
યા જો
એટલે બધું માટું માટું કોઈ દેખાતું જ નહીં લે મન તો.
જો આ રાતનો લાભ ઉઠાઈ ગયા જો એ રહ્યા. કહેતો હતો ને તમને હું.
આટલો લાંબુ થઈ ગયા, ધૂળ નાખીને આવી ગયા આપણા ઓખમાં.
જો હે ને એક વામ જો એક વામ જો, હવે કના બહાર જવાનું?
એટલે કહું દેખાતું
ત્રણે ત્રણે અલગ અલગ દિશામાં ગયા.
તો વાંધો નહીં, વાંધો નહીં, ગાડી છે ને એમની પોલીસ સ્ટેશનમાં હવારે હવાલ કરીએ.
હા, ગાડી મેલી ગયા.
હો
બે લે, ચાલ તું બે.
બે લે.
રૂમાલ રૂમાલ લઈ લે બધું.
એ સાહેબ, ફટોફટ બે. હા, પોલીસ સ્ટેશન આવી દેવી છે ગાડી.
બે લે,
રે સાઈડ આવતો રે, તને પહાડ ના લઈ જાય રે.
બે બે બે, આગળ આગળ બે.
હા
આપણે આ ગાડી હે ને આપણે ઘરે લઈ જઈએ, હવારે પોલીસ સ્ટેશન ભેગી કરીએ.
એ હા કાપા, આવું જ કરવું પડે ને તો આ બધું હોય ને મારા એટલે ના સુધર.
હા
અને ના આ પોલીસ વાળા નંબર પ્લેટ જોઈને બધું ડિટેલ કાઢી નાખીએ, ચોર કેટલા હતા ને કેટલા ને બધા પકડી નાખીએ.
પકડાઈ જાય બધા ચોર હાથમાં આવી જાય.
હા હા, એવું જ કરી, એવું
લે આવો, લે આવો જી, હાલો.
એ
જ લઈ લો ગાડી,
હા.
ગેંગસ્ટર હતી.
ગાડી ભરે લઈ લો.